નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અખંડ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરોના ભાવ વિશે તો વિડિયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો આજના તાજા જીરોના બજાર ભાવ વિશે વાત કરીએ તો ગોંડલ બે થી ત્રણ તળાજા ત્રણ હજાર પાંચસો પાંસઠથી ત્રણ હજાર પાંચસો પાંસઠ વારાહી ત્રણ હજાર ત્રણસો એંશીથી ત્રણ હજાર છસો એકતાલીસ રાંદનપુર બે હજાર આઠસો વીસથી ત્રણ હજાર સાતસો એકાવન અમરેલી ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર ચારસો બાબરા બે હજાર નવસો પંચાણુંથી ત્રણ હજાર પાંચસો પંચાવન અંજાર ત્રણ હજાર છસો ચાલીસથી ત્રણ હજાર સાતસો દસ જામનગર બે હજાર સાતસો ચાલીસથી ત્રણ હજાર છસો પંચાવન ભાવનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો પાંત્રીસ નેનાવા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો ચાલીસ કાલાવડ બે હજાર આઠસોથી ત્રણ હજાર છસો પંદર તારીસ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો ત્રીસ થરાડ બે હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો એકતાલીસ હિંમતનગર બે હજારથી ત્રણ હજાર દિયોદર બે હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો चार सौ पंचावन तरह हजार चार सौ पंचावन ऊंझा तर हजार एक सौ तरह चार हजार एक सौ बोटाद हजार आठ सौ पच्चीस तरह हजार छ सौ पच्चीस तांगद्रा तरह हजार चार सौ तरह हजार सौ જેતપુર ત્રણ હજાર પચાસથી ત્રણ હજાર ચારસો છન્નું ડીસા ત્રણ હજાર પાંચસો એકાવનથી ત્રણ હજાર પાંચસો એકાવન ખંભાળિયા ત્રણ હજાર બસો ચાલીસથી ત્રણ હજાર છસો પંદર સાવરકુંડલા ત્રણ હજાર થી ત્રણ હજાર છસો જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર છસો છત્રીસ પોરબંદર ત્રણ હજાર પચાસથી ત્રણ હજાર ચારસો પિંચોતેર મોરબી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો ત્રીસ